અને FAA શિક્ષક સન્માન સમારોહમાં ગુજરાતના 108 શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા કોચિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા જેમણે ફેડરેશન ઓફ એકેડમી એસોસિએશન ગુજરાતના સહયોગથી શિક્ષક સન્માન સમારોહ 2025 નું આયોજન કર્યું હતું જેમાં શિક્ષણ ક્ષેત્રમાં યોગદાન બદલ ભારતભરના શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા હતા આ એવોર્ડ સમારોહમાં પ્રતિષ્ઠિત શિક્ષક શૈક્ષણિક લીડર્સ કોચિંગ સંસ્થા એડટેક યોગદાન આપનારાઓ નીતિ યોગદાન આપનારા અને શિક્ષણ ઉદ્યોગ સાહસિકોએ હાજરી આપી હતી ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ પદ્મશ્રી ડોક્ટર વિષ્ણુ પંડ્યા સમારોહમાં મુખ્ય અતિથિ હતા અને એવા શિક્ષકોને સન્માનિત કર્યા જેમના કાર્યોનો તેમની સંસ્થાઓ અને સમાજમાં પ્રભાવ પડ્યો આ પુરસ્કારો શૈક્ષણિક શ્રેષ્ઠતાને સ્વીકારવા અને શિક્ષણ હિસ્સેદારો વચ્ચે સહયોગને પ્રોત્સાહન આપવા માટે સીએફઆઈના રાષ્ટ્ર વ્યાપી પ્રયાસનો એક ભાગ છે આ પ્રસંગે સીએફઆઈના ડિરેક્ટર આશીષ ગંભીરે જણાવ્યું કે આ સમારોહ દ્વારા દ્રઢ વિશ્વાસને પ્રતિબિંબિત કરે છે અને શિક્ષકોનો વિકાસ થાય છે ત્યારે રાષ્ટ્રનો વિકાસ થાય છે શિક્ષક સન્માન સમારોહ એક શિક્ષકોની પ્રતિબદ્ધતા આપવાની અમારી રીત છે જે યુવાન મનને આકાર આપવા માટે શાંતિથી પણ અથાગ મહેનત કરે છે અમે સંસ્થાઓ વચ્ચે મજબૂત જોડાણ બનાવવા વ્યવસાયિક વિકાસને ટેકો આપવા અને શિક્ષણ સમુદાય માટે નવી તક બનાવવા માટે પ્રતિબદ્ધ છીએ શિક્ષક સન્માન સમારોહ શિક્ષકોની ઉજવણી સંસ્થાઓને જોડવી તક ઊભી કરવી થીમ હેઠળ યોજવામાં આવ્યો હતો જે શૈક્ષણિક સમુદાયને એક કરવા અને શિક્ષકને ટેકો આપતી ઇકો સિસ્ટમને મજબૂત બનાવવાના સીએફઆઈના મિશનને પ્રતિબિંબિત કરે છે આ કાર્યક્રમ વ્યાવસાયિક વિકાસ સંસ્થાકીય ભાગીદારી અને દેશમાં શૈક્ષણિક પરિણામોને વધારવા માટે માર્ગ બનાવવા માટે નવી પ્રતિબદ્ધતા સાથે સમાપ્ત થયો હતો રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા અમદાવાદ કોચિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા એ ભારતની એક રજિસ્ટર સંસ્થા છે અને એના પ્રમુખ આદરણીય સૌરભ સર આજે અહીંયા દિલ્હીથી હાજર છે સાથે સાથે કોચિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાના ડિરેક્ટર આશીષ સરની સાથે સમગ્ર અમારી ટીમ જ્યારે અહીંયા હાજર હોય ત્યારે આજનો જે એવોર્ડ સમારંભ હતો એની અંદર બારસોથી વધારે શિક્ષકોના નોમિનેશન આવ્યા હતા એમાંથી અમે એકસો ને આઠ શિક્ષકોને એની અંદર બાવીસ મહિલાઓને અમે શિક્ષણ સન્માન આપેલું છે આ શિક્ષણ સન્માન એમને રેકોગનાઈઝ કરે છે અને આ જે અહીંયા આવેલા એકસો આઠ શિક્ષકો હતા એમને એડવાન્સ લેવલની એઆઈ ટ્રેનિંગ આપેલી છે સાથે સાથે ગુજરાતની અંદર ખાસ કરીને ભવિષ્યમાં ટ્યુશન એક્ટ આવી રહ્યો છે તો કોચિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશન અને અમદાવાદ એજ્યુકેશન ગ્રુપ સહિતના દરેક ઘટક સંઘો એ આ કોચિંગ એક્ટને આવકારે છે પરંતુ આ કોચિંગ એક્ટની અંદર અમે પણ એક સ્ટેક હોલ્ડર છીએ એટલે કે કોચિંગ ક્લાસીસ ચલાવનારા જે શિક્ષકો અને ઇન્સ્ટિટ્યૂટ છે સ્ટેક હોલ્ડર છે તો અમારા પણ કેટલાક મુદ્દાઓ જે છે એ અમે ભૂતકાળમાં સરકાર સમક્ષ રજૂ કરેલા છે આગળના દિવસોમાં પણ અમારી એ પ્રોસીજર ચાલું છે અને અમને એવું લાગે છે કે સરકાર એનો હકારાત્મક ઉત્તર અત્યાર સુધી તો અમને મળી રહ્યો છે આજના દિવસે અમે આ જે એવોર્ડ આપ્યા છે એ જ પ્રમાણે આગળ જતાં અમારી જે ગુજરાતની અંદર લગભગ ત્રણ હજાર જેટલી સંસ્થાઓ છે એમની જોડે અમે ટાઈઅપ કરેલું છે ધોરણ બારમાની પરીક્ષા આપ્યા પછી જીકાસ હોય કે એસીપીસી હોય એના ફોર્મ ભરવા માટે વિદ્યાર્થીઓને ખબર નથી પડતી ખાસ કરીને નાના ગામડાના વિદ્યાર્થીઓ જે છે એમને ઓનલાઈન ફોર્મની પદ્ધતિ ખબર નથી પડતી તો એ ઓનલાઈન ફોર્મ ભરવા માટે સમગ્ર ગુજરાતમાં જે સંમલી તમારી ત્રણ હજાર જેટલી સંસ્થાઓ છે એ વિદ્યાર્થીઓને મફત કાઉન્સિલિંગ કરશે અને એમને મફત ઓનલાઈન ફોર્મ ભરી આપશે સાથે સાથે અત્યારે પરીક્ષા આવી રહી છે તો એના માટે અમે પેપર સેટનું પણ લોન્ચિંગ કરેલું છે ડિજિટલ અને ફિઝિકલ અને મૂક એક્ઝામથી લઈને એક્ઝામનો ડર દૂર થાય એના પણ જુદા જુદા કાર્યક્રમો અમે સમગ્ર ગુજરાતની અંદર ફેબ્રુઆરી માસ સુધી કરવાના છે મેરા નામ સૌરભ કુમાર હૈ મેં કોચિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા કા પ્રેસિડેન્ટ ડાયરેક્ટર હું ઓર दिल्ली से आया हूँ अपनी संस्था चलाता हूँ शिक्षा नेशन के नाम से आज जो शिक्षक सम्मान समारोह हुआ है इसमें आज गुजरात के टीचर्स का जो है सम्मान किया गया है इसमें जो नॉमिनेशन भरे थे वो 1200 से ज्यादा शिक्षकों ने भरे थे जिसको स्क्रीन करके आज हमने 108 शिक्षकों को आ सम्मानित यहाँ पर किया है गुजरात में अहमदाबाद सूरत राजकोट बड़ौदा वड़ोदरा और मैसाना, मैसाना।, मैसाना आ, काफी सारी जगहों से शिक्षक आए हुए थे जिनको आज सुबह यहाँ पर सम्मानित किया गया एक पूरा स्क्रीनिंग प्रोसेस बनाया गया था कि किसका जो है शिक्षा के क्षेत्र में कितना कंट्रीब्यूशन है इन टर्म्स ऑफ कि एक तो जेंडर इक्वालिटी को लेकर कि महिलाएं और पुरुष दोनों का सम्मान इसमें किया जाए उनके पढ़ाए गए छात्रों का कहाँ कहाँ जो है सिलेक्शन हुआ है उन्होंने देश के लिए और प्रदेश के लिए क्या क्या कंट्रीब्यूशन किया है ये सारे फैक्टर्स को लेके जो था स्क्रीनिंग कमेटी में जिसमें आशीष जी आचार्य सर और गारू सर थे इन लोगों ने मिलके इस इन शिक्षकों को आ, का चयन किया था